હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજે નવા વ્લોગની અંદર. જો સવાર થઈ ગયું છે ને આજે તો નોકરી નથી જવાનું, દિવસમાં છે રાત પાળી નોકરી. હીરામાં બેસી ગયા, અડધે પણ પોગી ગયા છે. હાલો સાદું ને રોટલી જમવામાં છે, તો હાલો નાસ્તો કરવા માટે. અને અત્યારે પપ્પા જો ફોન જોવે છે. તો સારું, હાલો હવે આપણે મસ્ત મજાના નાસ્તો કરીએ ને પછી ક્યાંક જવાનો પ્લાન બનાવીએ. તો તાઉજ વ્લોગમાં બનાવીએ. તો મિત્રો કંઈક એવું છે ને કે આપણે જવાનું છે ભવાની માએ દર્શન કરવા માટે અને ત્યાં અરવિંદભાઈ આવવાના છે આપણે મવાની અંદર. તો હું ને મારા દોસ્તાર જવાના હતા, એ તો પ્લાન બની ગયો છે. તો હું ને મારા મોટા બાપાનો છોકરો છે મારો ભાઈ, તો અમારે બે પાછો પ્લાન બનાવ્યો છે ગાડી લઈને જવાનો. તો પહેલાં અત્યારે અરવિંદભાઈને ફોન કરી દઈ કે અરવિંદભાઈ આવે છે કે શું છે હું નહીં, તો સરખું જાણીએ અને તમને પછી મસ્ત મજાનો નાઈ અને પછી મળું તમને. તો તાલગી જોડાઈ રહીજો. તો મસ્ત મજાના મિત્રો નાહી લીધા છે અને અરવિંદભાઈને ફોન નાઈએ પહેલાં જ કર્યો હતો, મવા આવી ગયા છે. તો સારું, હલો હવે આપણે મવા માટે નીકળીએ. વિડીયાના ફોટાનું એડિટિંગ કરવાનું છે, થોડુંક થંબનેલ બનાવવાની છે, એ થંબનેલ બનાવી નાખું અને વિડીયો અપલોડ કરવાનો બાકી છે હજી, તો એ કામમાં મંડાઈ જઈએ. તો સારું, આગળ મોટભાઈ આવે એટલે જઈએ. તાલુકે બ્લોગમાં બનાવી. તો મિત્રો જો જવાનો તો બધો પ્લાન સોપટ થઈ ગયો, કારણ કે જવાનું હતું ને તો પાછું બંધ રહી ગયું. પછી તો હું હોઈ ગયો હતો, હોઈને અત્યારે 4:30 થયા છે, અત્યારે જાગ્યો છું અને કારણસર જવાનું ન થયું, હવે પછીનું રાખેલું છે. તો એવું છે ને અત્યારે હાલો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા માટે. અત્યારે તો રોંઢા છે પણ અત્યારે બપોરા કરવા બેઠા છીએ, કારણ કે બપોરે સૂતો રહ્યો તો કંઈ ખાવાનું ભાવે એમ હતું નહીં. ને જો ભાઈ અત્યારે ખાવામાં છે દાળ ભાત ને આમાં થોડીક મોરસ નાખી દીધી. તો હાલો મસ્ત મજાનો દાળ ભાત અને ખાવા માટે ને ખાઈ લઈએ. હાલો તો તમે પણ હાલો મસ્ત મજાનું જમવા માટે. તો હાલો હાલો જમી લઈએ, જમીને મળીએ. મિત્રો નીકળી ગયા છે મસ્ત મગજના પીપા પોર્ટ મળીએ, સારું પીપા જઈને જ મળીએ. ને બસ પણ આવી ગઈ છે. તો મિત્રો પગી ગયા છે ગારુના અને અત્યારે જમી અને જો બેઠા છે, લોકો રૂમ આવી ગયા છે. લંચ ઘડીક ટાઈમ પડ્યો તો જો ભાઈ લોકો રૂમમાં એમ બધા લાંબા ક્યાં છે એ રીતનું છે. આજે તો ફૂલ નાઇટ નોકરી છે, કારણ કે વેસલ ને એવું બધું હોય છે ને, એટલા માટે આજે ફૂલ નાઇટ નોકરી કરવાની છે. તો સારું જોઈ લો, બોલો આવો આવો, તમે કાંઈ કહેવા માંગશો?
તો બસ એવું છે મિત્રો. તો હવે સારું ઘડીક આરામ કરી લઈએ. આરામ કરીને પાછું કામ કરવાનું છે ને આખી ફૂલ નાઇટ કહેવાની છે. તો મિત્રો વાગી ગયા છે અત્યારે 12 અને નીંદરે આવે છે અને નાસ્તાનો ટાઈમ થયો છે, તો નાસ્તો લઈને આવ્યા છે. નાસ્તામાં જો બાલાજીની સેવ છે અને ચા છે. ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ને ભાઈ આજ તો નીંદર આવે છે ને થોડું થોડું માથું દુખવા માંડ્યું છે. તો સારું પેલા નાસ્તો કરી લઈએ. હું મહેશભાઈ ભાઈ નાસ્તો કરીએ છીએ ને બાકીના બધા નાસ્તો કરીને બધા વ્યા ગયા છે. સારું નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો વાગી ગયા છે અત્યારે 6 અને નાસ્તો આવી ગયો છે. અને નાસ્તા જો બિસ્કિટ ને સાન બાપા ખાઈ છે. ચાલો નાસ્તો કરવા. જો કે આજ તો બધા હવે એટલે એટલે જ બ્લોગિંગ આવી છે, કારણ કે નાસ્તાના ને જમવાના બહુ સરખા નથી આવતો. એ આવો છે આવો. તો મિત્રો મસ્ત મજાના વાગી ગયા છે 7:45 અને અત્યારે જટીએ અમને વેસલમાં લઈ ગયા હતા અને અત્યારે જટીએ છીએ ને અત્યારે પંચિંગ મારવા માટે જઈએ છીએ આપણે. ને અત્યારે જો બાપા પીપાવની જટીએ છીએ. અહીંનો કંઈક આ રીતનો નજારો છે.
નાટસર.
ને હવે ભાઈ ટેપ બેપ વાગે છે, તો ટેપ બેપ ને બધાને વાગવા દઈએ. તો મિત્રો ઉતરી ગયા છીએ અત્યારે રોડે, બસ જાય છે ને અત્યારે તો 8:30 8:45 થઈ ગયા છે. સારું ઘરે જઈને મળીએ અને જઈએ ઘરે. તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને મસ્ત મજાના જમવા બેસી ગયા છીએ ને નાસ્તામાં આજે છે સાદું અને રોટલો. તો હાલો શીરવવા માટે બેસી જાવ તમે પણ. 9 વાગી ગયા છે, આખી રાતનો ઉજાગરો છે. અને શું કહું, હવે તો બસ આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરી નાખીએ, કારણ કે પાછો વિડીયો અપલોડ કરવાનો છે અને ઘણી બધી વાર લાગી જાય, કારણ કે પાછો આજ જ મેકવાનો છે આ વિડીયો. તો વિડીયોનો અહીંયા અત્યારે એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા વ્લોગમાં. તો હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે.
તો બધા જય મા સોનલ, હર હર મહાદેવ, બાય બાય.